બિહારથી ભાગી આવેલ છોકરીને શોધી કાઢી તેના વાલી વારસને સોંપતી એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ, સુરત ગ્રામ્ય, સુરત. પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીર સિંહ સાહેબ, સુરત રેન્જ તથા પોલીસ અધિક્ષક શ્રી હિતેશ કુમાર જોયસર સાહેબ, સુરત ગ્રામ્ય નાઓની સૂચના મુજબ સુરત ગ્રામ્ય જિલ્લા વિસ્તારમાં ગુમ થયેલ બાળકોને શોધી કાઢવા સૂચના કરેલ હોય, જે સૂચના આધારે અમો C B Chauhan, in-charge police inspector, anti human trafficking unit નાઓએ સ્ટાફના માણસો સાથે આવા ગુમ થયેલ બાળકોને શોધી કાઢવા સારું આ દિશામાં વર્કઆઉટ શરૂ કરેલ, જે અન્વયે તારીખ ત્રણ આઠ બે હજાર ચોવીસના રોજ અમો C B Chauhan, in-charge police inspector, staff સાથે કીમ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા અને બાતમીદારોને પણ આ અંગે અવગત કરવામાં આવેલ, જેના ભાગરૂપે પેટ્રોલિંગ દરમિયાન અમોને મળેલ માહિતી આધારે કીમ વિસ્તારમાં આવેલ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાંથી અમૃતા કુમારી ઉમાસિંહ યાદવ, ઉંમર વર્ષ બાર, રહેઠાણ નન્નોરી, થાના ધનરવા, જિલ્લો પટણા, બિહાર રાજ્યનાની તે શોધી કાઢી તેનું મહિલા પોલીસ તથા મહિલા કોન્સ્ટેબલને સાથે રાખી કાઉન્સેલિંગ કરી પૂછપરછ કરતા પોતે ઘરેથી કોઈને જાણ કર્યા વગર ગઈકાલ તારીખ પંદર સાત બે હજાર ચોવીસના રોજ પોતાના વતન બિહારથી ટ્રેન મારફતે અહીં આવી ગયેલ, જે બાબતે તેના પિતાનો નંબર મેળવી તેઓએ અત્રે બોલાવી ગુમ થયેલ બાળકી બાબતે પાકી ખાતરી કરી તેના પિતા સાથે આ ગુમ થયેલ બાળકીનું સુખદ મિલન કરાવી તેના પિતા ઉમાસિંહ રામજી સિંહ યાદવ, રહેઠાણ નન્નોરી, થાના ધનરવા, જિલ્લો પટણા, બિહાર રાજ્યનાઓને સોંપી આપેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.